ભામૈયા ગામમાં બળવંતસિંહ અમરસિંહ ઠાકોર અને તેમની પુત્રી પ્રજ્ઞાબેન બંને તળાવમાં કૂદી પડેલ અને મરણ ગયેલ, જે બાબતેની વિગતવારની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને તેમના સ્વજનોએ આપેલ છે. તે મુજબ ભામૈયા ગામના રહીશ મગનભાઈ સુંદરભાઈ વણકર અને બીજા એક હાર્દીભાઈ નાઓ આ મરણ જનાર બળવંતસિંહ પાસેથી રૂપિયા કઢાવવા મૌખિક અને ટેલિફોનિકથી ધમકીઓ આપી, બ્લેકમેલ કરી માનસિક ત્રાસ આપતા હોય અને પૈસાની માગણી કરી પૈસા કઢાવતા હોય, જે કારણે ત્રાસ સહન ન થતાં આ બંને દીકરી અને પિતાએ તળાવમાં ઝંપલાવી અને પોતે મૃત્યુનો લાવેલ છે. આ બાબતે આઈપીસી 306, 384, 506(2), 114 મુજબની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવેલ છે. નિયમ મુજબની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપીની સાહેબ?
આરોપીની તપાસ ચાલુ છે, ટીમો બનાવેલી છે, મળી આવે છે, નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. એનો પણ ખુલાસો અત્યાર સુધી થયો નથી. તપાસ દરમિયાન તપાસમાં આવશે તો એ પ્રમાણે તપાસ આગળ વધશે.